હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં હીટવેવનો સામનો કરવો પડે તેવી સંભાવના છે. આગામી ત્રણ દિવસ ભીષણ ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના પાંચ જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, પોરબંદર, સુરત, વલસાડનો સામનો કરવો પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો કે કચ્છમાં પણ આગામી ત્રણ દિવસ હીટવેવનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદમાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. વડોદરામાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત રાજકોટ અને ભાવનગરમાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. પોરબંદરમાં પાંત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. સુરતમાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. વલસાડમાં છત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. પાલનપુરમાં ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે.